હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ.બી. રામાણી. જેણે જેણે તલી વાવી દીધી છે ને હજી 10 દી ટાઈમ છે. આજ તારીખ છે 2/3/2025 આજની તારીખ છે ને હજી 10 દી લગી તમે તલી વાવી શકો છો. પણ ધારો કે 10 દી પછી શું વાવવું, ધારો કે 12 10 10 3થી તમારે શું વાવવું, તેના માટે મગ સૌથી બેસ્ટ વસ્તુ છે ને તમે 12 તારીખ પછી મગ વાવશો, ત્રીજા મહિનાની 12 તારીખ પછી મગ વાવશો તો તમારે 65 દિવસે એની અંદર દાંતરડું પડી જાય. મતલબમાં 65 દિવસે મગ પાકી જાય અને સૌથી સારા મગ એ થાય. જેણે વહેલા વાવ્યા છે એને પુષ્કળ પ્રમાણમાં થ્રીપ્સ લાગવાની છે અને લાગશે. પણ ધારો કે 10 દી પછી જે મગ વાવશે એને 65 દિવસમાં મગ પાકી જાય અને ખૂબ સારી ક્વોલિટી બનશે, નંબર 1 મગ બનશે. પણ તમારે એમાં ખાસ યાદ રાખવાનું છે કે 65 દિવસે મગ 100% પાકી જાય, પણ આપણે 65 દિવસમાં પાછા મણિકા પણ કરવા છે. તો એના માટે તમારે પાયામાં નાગાર્જુના કંપનીનું ટ્રેક્ટર નાખવાનું છે, મગને વિટાવેક્સ અને એક્ટિનનો પટ મારવાનો છે અને ડીએપી અને ભેગું નાઇટ્રોજન મતલબમાં 20 20 10 કિલોગ્રામ વીઘે યુરિયા આપવાનું છે. આટલી ટેકનોલોજી સાથે આટલા પાયાની શરૂઆતથી તમે શરૂઆત કરશો તો મગ તમારા 20 મણ આરામથી થાય અને 65 દિવસમાં જ થઈ જાય. જેને આજથી 10 દી પછી એટલે કે 12થી 15/3 તારીખ લગી, 12થી 15/3/2025 સુધીમાં જેને મગ વાવવા છે એના માટે આ સૌથી બેસ્ટ ટાઈમ છે. સૌથી સારા મગ થાય, ક્વોલિટી મગ થાય, નંબર 1 મગ થાય અને 65 દિવસની અંદર મગ પાકી જાય. એમાં નક્ષત્ર અને ઘણી બધી સારી કંપનીના ખૂબ સારા મગ આવે છે. વીઘે તમારે 4થી 4 કિલો તો મિનિમમ વાવી દેવાના છે. પણ ઘણા બધા ખેડૂતના અનુભવ છે અને એની અનુભવની તમને વાત કરું કે જે 500 કિલો મગ વીઘે વાવે છે એને એ લોકો ખેડૂતના અનુભવ પ્રમાણે એવું કહે છે કે એમાં મણિકા ઝાઝા થાય, 5 દી વહેલા પાકશે અને પુષ્કળ પ્રમાણમાં મગ થાય એવી આ ખેડૂતનો અનુભવ છે. યુનિવર્સિટીના નિયમ પ્રમાણે તમારે એક વીઘે 4 કિલો મગ વાવવાના છે, 4થી ઓછા નથી વાવવાના. આવી રીતે તમે મગ વાવશો તો 65 દિવસે તમને 100% ખૂબ સારું ઉત્પાદન આવશે. નક્ષત્ર જેવી બ્રાન્ડ કંપનીના મગ તમે વાવજો, પણ નાગાર્જુનાનું ટ્રેક્ટર નાખવાનું ન ભૂલતા. ટ્રેક્ટરની અંદર 15% organic carbon, nitrogen plus iron, manganese, copper, molybdenum, magnesium, zinc, boron તમામ વસ્તુ એની અંદર એડ છે. એટલે કે ઉનાળુ પાકની અંદર જોઈતા તમામ સૂક્ષ્મ તત્વો ગુજરાત ગ્રેડ 5થી માંડીને પ્લસ ન્યુટ્રિયન્ટ્સથી માંડીને પ્લસ નાઇટ્રોજન અને ઓર્ગેનિક કાર્બન, એટલે જમીનનું સ્વાસ્થ્ય સુધારવામાં જેનો મહત્ત્વનો રોલ છે, આ બધી વસ્તુ આની અંદર એડ છે. ઘણા બધા ખેડૂએ આ વસ્તુ ચોમાસે વાપરી હતી, ઘણા બધા ખેડૂએ આ વસ્તુ શિયાળે વાપરી હતી અને એને ખૂબ સારા રિઝલ્ટ મળ્યા છે. તો તમારે પણ આ વસ્તુ વાપરવાની છે, ખૂબ સારું રિઝલ્ટ મળશે. તો મગ કરવા હોય તો આટલી વસ્તુ ખાસ કરજો, તમને ખૂબ સારું રિઝલ્ટ મળશે, ઉત્પાદન આવશે, ભાવ મળશે, ક્વોલિટી બનશે અને નંબર 1 મગ બનશે. એથી કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723776451. અસ્તુ, જય ભારત.